મિત્રો, તરણેતરના મેળાની અંદર તમે બધા લોકો જાતા હોય તો ખાસ કરીને સાવચેતી રાખજો. ડેફિનેટલી શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમને બધા લોકોને આગળ બતાવવા જઈ રહ્યો છું. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર સૌથી મોટો ભરાતો મેળો એટલે કે તરણેતર, જે પોતે મિત્રો વાત કીધો સુરેન્દ્રનગરના સ્થાનના મિત્રો તરણેતર ગામની અંદર ભરાય છે. આ મેળાની અંદર દેશ વિદેશથી, જે આ મિત્રો વાત કીધો ખાલી ગુજરાતની અંદરથી નહીં, દેશ વિદેશથી લોકો મિત્રો મેળાની અંદર ખાલી મિત્રો વાત કીધો મોજ કરવા માટે આવે છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો તરણેતરના મેળાથી પ્રચલિત હશો કે તરણેતરના મેળાની અંદર એ ટુ ઝેડ વસ્તુ, બધું વસ્તુ, જે આ મિત્રો વાત કીધો એક પણ બાકી નથી રહેતું. આ સૌથી મોટો ગુજરાતનો મેળો એટલે કે સુરેન્દ્રનગરના સ્થાન તાલુકાની અંદર તરણેતર ગામની અંદર ભરાય છે. તમને બધા લોકોને ખબર છે કે વર્ષો વર્ષ આ તરણેતર મેળાની અંદર લાખોની સંખ્યામાં લોકો જતા હોય છે. તમે બધા લોકોને મેં આગળ કહ્યું કે તમે બધા લોકો સાવચેતી રાખજો. સાવચેતી એ માટે કે મિત્રો ત્યાં લાખો લોકો આવતા હોય છે. ખાસ કરીને સૌથી પહેલી તો સંભાવના સહી ચોરીની હોઈ શકે છે. બીજી મિત્રો હોય તો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક સગડોળની અંદર બેસતા હો તો સગડોળની અંદર ખાસ કરીને તમે બધા લોકો સાવચેતી રાખજો. થોડાક ટાઈમ પહેલા એક સગડોળનો વિડીયો વાયરલ થયો હતો, ત્યાં એક મહિલા મિત્રો યાદ કરી તો સગડોળની અંદર મિત્રો ટીંગાઈ ગઈ હતી, મિત્રો વાત તો પડતા પડતા બસી હતી. આ પણ મિત્રો વાત તો ખાસ કરીને તમે બધા લોકો સાવચેતી રાખજો. હવે મિત્રો આગળ આપણે સૌથી પહેલા તમને બધા લોકોને જણાવું તો ત્યાં જે આ મિત્રો વાત તો મોતનો કૂવો, આવા કૂવોની અંદર મિત્રો વાત તો જે એક્સપેરિમેન્ટ થતા હોય છે, જે મિત્રો વાત કરીએ તો ફરતા ફરત કાર ફરતી હોય છે, બાઇકો ફરતી હોય છે, ત્યાં મિત્રો ઘણા બધા લોકો પૈસા દેવા માટે મિત્રો વાત કરીએ તો આગળ હાથ લાંબા કરતા હોય છે. ત્યાં મિત્રો વાત કરીએ તો પૈસા લેવા માટે ઘણા બધા હાથ ખેંચાતી મિત્રો વાત કરીએ તો તે ભાઈઓ જે આ મિત્રો વાત કરીએ તો જે જોતા હોય છે તે કૂવાની અંદર પણ પડી જતા હોય છે, મોતનો કૂવો. ખાસ કરીને તમે બધા લોકો મેળાની અંદર ઘણી બધી એવી દુર્ઘટના ઘટી જતી હોય છે, એક્સિડન્ટો પણ થતા હોય છે, ચોરીઓ પણ થતી હોય, તો બધા લોકો સાવચેતી રાખી દેજો. બાકી મારી વાત તમને જણા પર સાચી લાગી હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલની અંદર આવા નવા વિડીયો આવતા હોય છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી.